નમસ્કાર દોસ્તો, આખરે ભાવનગર પોલીસે શૈલેષ ખાંભલાની ધરપકડ કરી છે. જી હા, શૈલેષ ખાંભલા મતલબ કે વન વિભાગનો એસીએફ છે, જેની પત્ની, 13 વર્ષની દીકરી અને 9 વર્ષનો દીકરો છે જે ગાયબ થયા હતા, જેણે ફરિયાદ 7 નવેમ્બરના રોજ પોલીસમાં ભરતનગર પોલીસ સ્ટેશને નોંધાવી હતી અને ત્યારબાદ આની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને તેના જ ફોરેસ્ટ કોલોનીના ઘરની નજીક 20 ફૂટ દૂરથી આ ત્રણેય મૃતદેહો છે જે ખાડાની અંદરથી મળી આવ્યા હતા. પોલીસના તપાસમાં બહાર આવ્યું છે કે જે વન વિભાગનો આ અધિકારી છે શૈલેષ ખાંભલા, તેણે જ ઓશિકાથી પોતાની પત્ની, દીકરો અને દીકરીને મોતને ઘાટ ઉતાર્યા છે. તેણે જ આ ખાડાની અંદર તેના પરિવારને દફન કર્યો હતો અને માથે માટી નાખી દીધી હતી અને પોલીસને ગુમરાહ કરી રહ્યો હતો. તેની પૂછપરછમાં એ પણ સામે આવ્યું છે કે પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ હતો. પત્ની છે તે ભાવનગરમાં જ બાળકો સાથે રહેવા માંગતી હતી, પરંતુ આ જે એસીએફ છે તે ઈચ્છતો હતો કે તેનો પરિવાર છે તે સુરત રહે. હાલ તો આ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, પરંતુ શૈલેષ ખાંભલાએ પોલીસને ઊંધા રવાડે ચડાવવા માટે અનેક તરકટો રચ્યા હતા. આખરે તેનો ભંડાફોડ થયો છે અને ભાવનગર એલસીબીએ વન વિભાગના આ એસીએફની અટકાયત કરી છે અને હવે તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ પૂછપરછની અંદર ચોંકાવનારા ખુલાસા આગામી દિવસોમાં થઈ શકે છે. દોસ્તો, તમામ ખબરો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો, પેજને ફોલો કરો. ધન્યવાદ.